મજામાં બાળ દોસ્તો? વાર્તા સાંભળવા તૈયાર? ગિજુભાઈ બધેકાની વાર્તાઓ, વાર્તાનો વડલો ભાગ 2. આજે તમને સાંભળો છો દડભંજનજી એ વાર્તા કહું છું. એક મોટું જંગલ હતું. એ જંગલમાં એક શિયાળ અને એક શિયાળવી રહેતા હતા. એક વખતે શિયાળવી શિયાળને કહે, આપણા ઘરે હવે બચ્ચા પણ છે, તો હવે રહેવા માટે ક્યાંક સારું ઘર શોધી કાઢો. આપણે હવે બચ્ચાને આમ ફરતા રખાય નહીં, એમને સાચવવા પડે. શિયાળ તો જંગલમાં ઘર શોધવા નીકળી પડ્યો અને ઘર શોધતા શોધતા એને રસ્તામાં સાવજની બોર્ડ જોઈ. એને તો શિયાળવીને બોલાવી ને બોર્ડ બતાવી કહ્યું, આ જો બોર્ડ, આમાં આપણે બધા રહીએ. શિયાળવી કહે, પણ આ તો સાવજની બોર્ડ છે, એમાં તે કેમ રહેવાય? સાવજ આવે તો આપણને અને બચ્ચાને ખાઈ ન જાય? શિયાળ કહે, તું તારે બોર્ડમાં ચિંતા કર્યા વગર રહે, હું કહું તેમ કરીશ તો કંઈ વાંધો આવશે નહીં. શિયાળ, શિયાળવી અને તેમના બચ્ચા બોર્ડમાં રહેવા લાગ્યા. થોડીવાર પછી ત્યાં સાવજ આવતો દેખાયો. શિયાળ બોર્ડને મોઢે જ બેઠો હતો, એટલે સાવજ આવે તો તેને ખબર પડી જાય. તેણે સાવજને આવતો જોઈ શિયાળવીને કહ્યું, આપણે હવે કોઈ યુક્તિ કરવી પડશે. સાવજ બોર્ડની પાસે આવ્યો. પહેલાંથી ગોઠવણ કરી રાખે તે મુજબ બેઉ જણા વાતો કરવા લાગ્યા. સાંભળો છો ભડદંજનભાઈ? શું કહો છો દડભંજનભાઈ? બચ્ચા રૂએ છે શા માટે? સાવજના તે કાળજા માટે. આ સાંભળી સાવજ તો ચમક્યો. ત્યાં તો વળી શિયાળ બોલ્યો, આ આવે સાવજ, હમણાં જ એનું કાળજું લાવું છું. સિંહ તો આ વાત સાંભળી અને એ તો ડરી ગયો. તેને થયું, જરૂર મારા કરતાં કોઈ બળિયો બોર્ડમાં આવીને બેઠો છે, એના બચ્ચા મારું કાળજું ખાવા માટે રૂએ છે, ત્યારે એ તો કોણ જાણે કેવોય જબરો હશે. આમ વિચારી અને સિંહ તો ઊભી પૂંછડીએ નાઠો.
રસ્તામાં વાંદરાજી મળ્યા. વાંદરો કહે, સિંહભાઈ, સિંહભાઈ, આમ હાંફળા ફાફડા ક્યાં ભાગ્યા? સાવજ કહે, ભાઈ, મારી બોર્ડમાં કોક આવ્યું છે, એના બચ્ચા મારા કાળજા માટે રૂએ છે, કોક ભારે લાગે છે, હું તો જીવ લઈને ભાગ્યો છું. વાંદરો કહે, એવું તે કંઈ હોય? સાવજથી મોટું કોણ? ચાલો આપણે તપાસ કરીએ. સાવજ કહે, ના રે ભાઈ ના, મારે તો તપાસ પણ નથી કરવી. વાંદરો કહે, ચાલો તો ખરા, ત્યાં તો શિયાળ, શિયાળવી અને બચ્ચા જ છે. સાવજ કહે, ના રે ના, મારે તો નથી આવવું. વાંદરો કહે, એમાં બીવા જેવું કશું જ નથી. તમને ખાતરી ન થતી હોય તો આવો, આપણે આપણી બંનેની પૂંછડીઓ બાંધીને પછી સાથે જઈએ, પછી તમને કાંઈ ચિંતા ખરી? સિંહ અને વાંદરો તો પૂંછડા બાંધીને ચાલ્યા. દૂરથી સિંહ અને વાંદરાને આવતા જોઈને વળી શિયાળ બોલ્યો, સાંભળો છો ભડદંજનભાઈ? અંદરથી જવાબ મળ્યો, શું કહો છો દડભંજનભાઈ? શિયાળે ફરીવાર પૂછ્યું, બચ્ચા રૂએ છે શા માટે? બોર્ડમાંથી શિયાળવી બોલી, સાવજના તે કાળજા માટે. પછી શિયાળ તો મોટા સાદે કહ્યું, વાંદરો ભાઈ બંધ આવે છે, સાવજના કાળજા લાવે છે. વાંદરો ભાઈ બંધ આવે છે, સાવજના કાળજા લાવે છે. સાવજ કહે, મર્યા, આ વાંદરો તો એનો ભાઈબંધ લાગે છે ને મને ફોસલાવીને મળાવી નાખવા લઈ જાય છે. પછી તો સિંહ જીવ લઈને ભાગ્યો, એવો ભાગ્યો, એવો ભાગ્યો. હવે પાછળ તો વાંદરાભાઈ ઢસડાતા જતા હતા, કારણ કે એમને તો સિંહને પૂંછડી સાથે એમની પૂંછડી બાંધી હતી. એટલે વાંદરાભાઈ કરે શું, એને જાય ક્યાં? સિંહની પૂંછડી સાથે પોતાની પૂંછડી બાંધી હતી. આગળ સિંહ ને પાછળ વાંદરો ખૂબ દૂર સુધી નીકળી ગયા અને વાંદરાભાઈની હાલત તો બગડી ગઈ. શિયાળ શિયાળવી તો બોર્ડમાં નિરાતે બચ્ચા સાથે રહેવા લાગ્યા. ખાધું પીધું ને મોજ કરી. મજા આવીને બાળ દોસ્તો? ફરી મળીશું નવી વાર્તા સાથે. આવજો.